નમસ્તે ગુજરાત, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર. તો હવે ગુજરાતના રાજકારણમાં સૌથી મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે મિત્રો, અને ગુજરાતના રાજકારણમાં જાણે કે એક ભૂકંપ આવવા જઈ રહ્યો છે. તો શું છે વિગત, જાણો આ માહિતી. તો ભાજપમાં કેટલા સમયથી જૂથવાદ ચાલી રહ્યો છે અને ભાજપના પ્રદેશ પ્રમુખ બદલવાની વાતો થઈ રહી છે અને ભાજપના કેટલાય મંત્રીઓના પત્તા કપાઈ શકે છે અને નવા મંત્રીઓ જાહેર થઈ શકે છે. તો ભાજપના પ્રદેશ પ્રમુખના ચહેરામાં કેટલા નામ છે જાણો. તો ભાજપ પ્રદેશ પ્રમુખ બદલવાની વાત છેલ્લા એક વર્ષથી ચાલે છે ને એક વર્ષથી આ ભાજપ પ્રદેશ પ્રમુખ બદલવાની વાત કરી રહ્યા છે. તો આપણે જોઈશું કે ભાજપ પ્રદેશની કમાન કોણ સંભાળે છે. તો ભાજપની એક આગવી નીતિ રહી છે અને ગુજરાત ભાજપની એક ખૂબી રહી છે કે ના ધાર્યું હોય તેવી સ્થિતિ તેઓ લાવીને મૂકી દે છે. અને ભાજપ કેટલા સમયથી ધારી રહ્યા છે લોકો કે કોણ બનશે પ્રદેશ પ્રમુખ, અને ભાજપ કોથળામાંથી બિલાડું કાઢે તો પણ નવાઈ નહીં. આમ ભાજપ પ્રદેશ પ્રમુખ બદલવાની દિલ્હીમાં ઘણા સમયથી બેઠક ચાલી રહી છે. હમણાં જ તાજેતરમાં જોવા જઈએ તો ભૂપેન્દ્ર પટેલે દિલ્હીમાં પીએમ મોદી સાથે મિટિંગ કરી હતી. આ મિટિંગમાં શું વાત થઈ એ તો જાહેર થયું નથી. અને થોડા સમય પહેલાં સી આર પાટીલે પણ જાહેરાત કરી હતી કે ગુજરાતને થોડા જ સમયમાં નવા પ્રદેશ પ્રમુખ મળી જશે. તો હવે આ પ્રદેશ પ્રમુખ ક્ષત્રિય હશે, ઓબીસી હશે કે પાટીદાર સમાજના હશે તે તો હવે જોવું જ રહ્યું. સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ હતા તો એ સમયે તેમણે બે હજાર બાવીસની ચૂંટણીમાં ભાજપને એકસો છપ્પન બેઠક અપાવી હતી અને ભાજપની જીતમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો, જેના લીધે તેઓ આખા દેશમાં જાણીતા થયા હતા. મિત્રો, ભાજપના સી આર પાટીલની અનુપસ્થિતિમાં હવે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે કોના નામ લાવી શકે છે તે જાણવા હવે ગુજરાતની જનતા આતુર છે મિત્રો. તો કયા કયા નામ છે મિત્રો, તો જાણીએ આ વિડીયોમાં. તો મિત્રો, સી આર પાટીલના ગયા પછી પહેલું જે નામ આવે છે ભાજપ પ્રદેશ પ્રમુખ તરીકે તે નામ છે પૂર્ણેશ મોદી. પૂર્ણેશ મોદી એ જ છે જેમણે મોદી સરનેમ માટે રાહુલ ગાંધી સામે કેસ કરેલો હતો. જેઓ બે ટર્મથી સુરત દક્ષિણ ગુજરાતના પદ સંભાળે છે અને દક્ષિણ ગુજરાતમાં તેમનું બહુ મોટું પ્રભુત્વ છે. મિત્રો, પૂર્ણેશ મોદી એ ભાજપના મોટા ગજાના નેતા મનાય છે અને નરેન્દ્ર મોદીના ખાસ અંગત માણસ પણ માનવામાં આવે છે. હવે આ હરીફાઈમાં બીજું નામ જોવા જઈએ તો તે છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું. શંકર ચૌધરી જે ઓબીસી સમાજમાં ખાસ મોટી પકડ ધરાવે છે અને તેમને વિધાનસભાનો બહુ મોટો અનુભવ છે અને તેઓ ગુજરાતના રાજકારણમાં બહુ મોખરે રહ્યા છે.
આ હરીફાઈમાં ત્રીજું નામ જે સામે આવે છે તે છે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને પણ ગુજરાતના રાજકારણમાં બહુ ઝાઝો અનુભવ છે અને તેઓ શિક્ષણ મંત્રી પણ રહેલા છે અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ગુજરાતના રાજકારણમાં હંમેશા અગ્રેસર રહ્યા છે. તો હવે એ તો થોડા સમયમાં જ ખબર પડશે કે દિલ્હીની કમાન, જે દિલ્હીનું જે નેતૃત્વ છે તે ભાજપના પ્રદેશ પ્રમુખને ભૂપેન્દ્રસિંહ ચુડાસમા આપી શકે છે કે નહીં. ચોથું જે નામ સામે આવી રહ્યું છે તે છે આઈ કે જાડેજા. આઈ કે જાડેજા ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને બધાને સાથે રાખીને ચાલવાવાળા માણસ છે. તેઓ પણ ગુજરાતના રાજકારણમાં બહુ અગ્રેસર રહ્યા છે અને ક્ષત્રિય સમાજમાંથી હોવાના લીધે ભાજપ કદાચ તેમને પ્રદેશ પ્રમુખની કમાન આપી શકે છે. પાંચમું જે નામ સામે આવે છે તે છે બાબુભાઈ જેબલિયા. બાબુભાઈ જેબલિયા કિસાન સંગઠનના પ્રમુખ રહેલા છે અને તેઓ કાઠી ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને દક્ષિણ ગુજરાતમાં તેમનું બહુ મોટું પ્રભુત્વ રહેલું છે. પ્રદેશ પ્રમુખની રેસમાં છઠ્ઠું નામ જે સામે આવે છે તે છે જગદીશ વિશ્વકર્મા. જગદીશ વિશ્વકર્મા રાજ્ય સરકારના મંત્રી છે અને ઓબીસી નેતા સમાજમાં બહુ મોટું પ્રભુત્વ ધરાવે છે અને ઓબીસી સમાજ તેમજ અનેક સમાજને સાથે લઈને ચાલવાવાળા માણસ છે. સાતમું જે નામ સામે આવી રહ્યું છે તે છે ભાઈ ગોરધનભાઈ ઝડફિયા. ગોરધનભાઈ ઝડફિયા એ પાટીદાર સમાજમાં બહુ મોટી ઓળખ ધરાવે છે અને સૌરાષ્ટ્રના બહુ મોટા નેતા છે અને તેઓ પાટીદાર સમાજના ચહેરા તરીકે પણ જાણીતા છે. તો મિત્રો, હવે જાણવું રહ્યું કે આ સાત નામમાંથી ભાજપ પ્રદેશની કમાન કોણ સંભાળે છે અને દિલ્હીનું નેતૃત્વ કોને ભાજપની સત્તા આપી શકે છે. તો ગુજરાતની જનતા એ જાણવા આતુર છે કે ભાજપ પ્રદેશની કમાન કોણ સંભાળશે, આમાંથી બની શકે લાગ. તો મિત્રો, કોણ બનશે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ? તે ઓબીસી સમાજમાંથી હશે, ક્ષત્રિય સમાજમાંથી હશે કે પછી પાટીદાર નેતા હશે કે પછી ગુજરાતમાં કોઈક નવો ચહેરો સામે આવી શકે છે? આમ તો ભાજપની હંમેશાથી આદત રહી છે કે જે લોકો ન ધારે એવા માણસને લાવીને મૂકી દે છે. ઉદાહરણ તરીકે વિજય રૂપાણી, ભૂપેન્દ્ર પટેલ. તમે જોઈ શકો છો કે કોઈને પણ આશા ન હતી તેવા માણસને ભાજપ અગ્રેસર કરતું રહ્યું છે. તો મિત્રો, હવે એ તો જાણવું જ રહ્યું કે ભાજપનો પ્રદેશ પ્રમુખ કોણ બનશે, એ હવે થોડા દિવસોમાં ખબર પડી જશે. અને આવા રાજકારણને લગતા અગત્યના સમાચાર જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરો.